બેવડી ઋતુના પગલે ઠેર ઠેર રોગચાળો વકર્યો છે. વડોદરા શહેરની વાત કરવામાં આવે તો વડોદરા શહેરમાં મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળો વધી ગયો છે. અકોટા વિસ્તાર અને નવી ધરતી વિસ્તારમાંથી પણ મલેરિયાના વધુ 2 દર્દીઓ સામે આવ્યા છે. શંકાસ્પદ મેલેરિયાનો આંકડો વધીને હવે 954 પર પહોંચ્યો છે. શંકાસ્પદ ડેન્ગ્યુના 29 દર્દીમાંથી 3 પોઝિટિવ આવ્યા છે. વડોદરા શહેરમાં મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળો વધ્યો છે. મેલેરિયાના વધુ 2 દર્દીઓ સામે આવ્યા છે. શંકાસ્પદ મલેરિયાનો આંકડો વધીને 954 પર પહોંચ્યો છે. ગોકુલનગર, દિવાળીપુરા, મુજમહુડા વિસ્તારના 3 દર્દી ડેન્ગ્યુના પોઝિટિવ આવ્યા છે. ત્યારે સયાજીપુરા આજવા રોડ વિસ્તારની 50 વર્ષીય મહિલાને કોલેરાગ્રસ્ત હોવાનું સામે આવ્યું છે. આરોગ્ય વિભાગે 16,888 મકાનોમાં ફોગિંગ કરવામાં આવ્યું છે. કન્સ્ટ્રક્શન સાઇટ પર મચ્છરોના બ્રીડિંગ મળતા તંત્રએ તેઓને નોટિસ ફટકારી છે.
વડોદરા શહેરમાં રોગચાળાનો કહેર યથાવત છે, ત્યારે વડોદરાની સયાજી હોસ્પિટલની જે આ ઓપીડી છે, ઓપીડી ખાતે મોટી સંખ્યામાં જે દર્દીઓ છે, દર્દીઓના પરિવારજનો છે, કેસ કઢાવવા માટે આવ્યા છે. વાત કરીએ વડોદરા શહેરમાં 24 કલાકમાં ડેન્ગ્યુના 3 કેસ નોંધાયા છે. શંકાસ્પદ ડેન્ગ્યુના 29 દર્દીઓ નોંધાયા છે. સાથે સાથે મેલેરિયાના 2 કેસ નોંધાયા છે. શંકાસ્પદ મેલેરિયાના વધુ 954 દર્દીઓ નોંધાયા છે. કોલેરાનો વધુ એક દર્દી નોંધાયો છે. ખાનગી અને અર્બન હેલ્થ સેન્ટરના આંકડા પણ સામે આવે તો રોગચાળાની અસલી વાસ્તવિકતા સામે આવી શકે છે. વડોદરા શહેરની જે આરોગ્ય તંત્ર છે એ પણ હવે સાબદું બન્યું છે અને સાથે સાથે ડૉક્ટરો પણ જે સારવાર કરવી જોઈએ એ સારવાર પણ કરી રહ્યા છે અને એ પણ ચિંતાતુર છે. અને લોકો પણ જે હોસ્પિટલ છે અને સરકારી હોસ્પિટલના ત્યાં જઈ રહ્યા છે, પોતાની સારવાર કરી રહ્યા છે. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે નિલેશ વસઈકર, G One News, Vadodara.